પર મિત્રો ઓ સાગર રબારે વેરાવળ જૂનાગઢ કેશોદ પુતિયાણા અને પોરબંદર વચ્ચેનો આ ગેડ વિસ્તાર લગભગ 150 જેટલા ગામ સવા લાખ એકર જેટલી જમીન દર વર્ષે વરસાદી પાણીના ભરાવથી પીડાય છે આ વિસ્તારના ખેડૂતો કોઈ શિયાળુ અને ઉનાળુ માત્ર બે પાક લઈ શકે છે ક્યાંક એટલું પાણી ભરાય છે કે ના ચોમાસુ પાક લેવાય ના શિયાળુ પાક લેવાય માત્ર ઉનાળુ પાક લેવાય છે છેલ્લા બત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટી સરકારના દુષ્કૃત્યો કહીએ તો એ હદની અવગણનાને પરિણામે આ વિસ્તારના ખેડૂતો પરેશાન છે અહીંયા વિપુલ તકો હોવા છતાં વિસ્તારનો વિકાસ નથી થઈ શકતો આમ આદમી પાર્ટીના ફ્રન્ટ અધ્યક્ષ પ્રવીણભાઈ રામે આ મુદ્દા ઉપર ચૌદ દિવસની લગભગ ચાલીસ ગામોની આ વિસ્તારની પદયાત્રા કરી છે અને આ પદયાત્રાના સમાપનમાં આ વિસ્તારના પ્રશ્નને વાચા આપવા માટે આ ખેડૂતોની જે આજીવિકા છે એને બચાવવા માટે અહીંના આ પાણીના ભરાવાનો કાયમી નિકાલ કરવાની ભાજપને ફરજ પડે એના માટે તારીખ અઢારના રોજ વેરાવળી ધામ બામણાસા ગેડ ગામ બપોરે બે વાગે વિશાળ સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અનેક ખેડૂત નેતાઓ પણ આવી રહ્યા છે હું પણ આવી રહ્યો છું તમને પણ મારું આમંત્રણ છે કે આવો આપણે સૌ ખેડૂતો સાથે મળીને ગેડના ખેડૂતો સાથે ખભે ખભો મિલાવીને ઉભા રહીએ અને એમને આ તકલીફમાંથી કાયમી નિવારણ તરફ લઈ જઈએ સરકારને ફરજ પાડીએ જો આ સવાલનો ઉકેલ ના થાય તો ભાજપને આ વિસ્તારમાંથી ઉખાડી ફેંકવા માટે આપણે દ્રઢ સંકલ્પ થઈએ આપણું સંગઠિત થવું સાથે મળવું લડવું હવે અનિવાર્ય છે એ સિવાય ખેતી અને ખેડૂતને બચાવવા ખૂબ મુશ્કેલ છે ફરી મારી આપ સૌને હાથ જોડીને વિનંતી છે આપ જ્યાં છો ત્યાંથી ગેડના ખેડૂતો માટે એક દિવસ કાઢો અઢાર તારીખ ગુરુવાર બપોરે બે વાગે વેરાવલી ધામ બામણાસા ગેડ ગામ આપ જરૂરથી પધારશો એવી આશા સાથે આભાર